3, 2, 1.
ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને જાપાનમાં નોકરી કરવાની તક મળશે. યુનિવર્સિટીમાં જાપાનની કંપનીઓ ભરતી મેળો કરશે અને MoU કરાશે. ગુજરાત યુનિવર્સિટીમાં બુધવારે જાપાનના 11 સભ્યના પ્રતિનિધિમંડળે મુલાકાત લીધી હતી, જેમાં શૈક્ષણિક સહિતની વિવિધ બાબતો પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. જેના અનુસંધાને ગુજરાત university અને જાપાનની શિકોઝે university સાથે MoU કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જાપાનની કંપનીઓ દ્વારા ગુજરાત યુનિવર્સિટીમાં job ફેરનું આયોજન પણ હાથ ધરાશે, જેમાં ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને જાપાન માટે joboffer કરાશે. ઉપરાંત આગામી ડિસેમ્બરમાં જાપાનનું ડેલિગેશન ફરીથી ગુજરાત યુનિવર્સિટીમાં આવશે ત્યારે MoU કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જાપાનનું delegation Ahmedabad Municipal Corporation, GIFT સિટીની મુલાકાત પણ લેશે. આમ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને જાપાનમાં નોકરીની ઓફર કરાશે.